સરકાર દેશમાં ડિજિટલ પેમેન્ટ સિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે સતત પ્રયાસ કરી રહી છે. આ ક્રમમાં મોટી નોટોનું ચલણ બંધ કરવાની વાત થઈ રહી છે. આરબીઆઈએ પહેલાથી જ બે હજાર રૂપિયાની નોટ છાપવાનું બંધ કરી દીધું છે. હવે પાંચસો રૂપિયાની નોટ બંધ કરવાની તૈયારી ચાલી રહી છે. ચાલો નિષ્ણાંતો દ્વારા તમને જણાવીએ કે પાંચસો રૂપિયાની નોટ ક્યારે બંધ થઈ શકે છે. બેન્કિંગ નિષ્ણાંત અશ્વની રાણાના મતે આરબીઆઈની સંમતિ પછી સરકાર માર્ચ બે હજાર છવ્વીસ પછી પાંચસો રૂપિયાની નોટ બંધ કરી શકે છે. મોટી નોટોનું ચલણ ઘટાડવા માટે આરબીઆઈ દ્વારા પહેલાથી જ પગલાં લેવામાં આવ્યા છે. બે હજાર રૂપિયાની નોટો હવે બજારમાંથી લગભગ ગાયબ થઈ ગઈ છે. પાંચસો રૂપિયાની નોટો સાથે પણ કંઈક આવું જ થશે. સરકાર તેને નોટબંધીની જેમ સીધી રીતે બંધ નહીં કરે. નિષ્ણાંતોના મતે આરબીઆઈ પહેલા બેંકોને એટીએમમાં અન્ય નાણાંના વ્યવહારમાં સો અને બસો રૂપિયાની નાની નોટોનું પરિભ્રમણ વધારવાનો નિર્દેશ આપી શકે છે. તે પછી જ તેના વિશે જાહેરાત કરી શકાય. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.